રાજકોટમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. દોઢ વર્ષની બાળકી પ્લાસ્ટિકની દડી ગળી જતા તેનું મોત નીપજ્યું છે. મવડી વિસ્તારમાં દોઢ વર્ષની પાર્થવી ચાવડાનું મોત નીપજ્યું. સાત દિવસ પૂર્વે રમતા રમતા બાળકી દડી ગળી ગઈ હતી. શ્વાસ લેવામાં તકલીફ થતા સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, ત્યારે સારવાર બાદ આ બાળકીનું મોત નીપજ્યું છે. ત્યારે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. દોઢ વર્ષની બાળકી રમતા રમતા પ્લાસ્ટિકની દડી ગળી ગઈ હતી, જેના કારણે આ માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. એક અઠવાડિયા બાદ આ બાળકીનું મોત નીપજ્યું. પાર્થવી ચાવડા નામની આ બાળકીનું મોત નીપજ્યું છે. શ્વાસ લેવામાં તકલીફ થતા સારવાર માટે બાળકીને ખસેડવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ આ બાળકીનું મોત નીપજ્યું છે. સાત દિવસ પૂર્વે રમતા રમતા બાળકી દડી ગળી ગઈ હતી. શ્વાસ લેવામાં તકલીફ થતા સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, ત્યારે સારવાર બાદ આ બાળકીનું મોત નીપજ્યું છે. ત્યારે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. દોઢ વર્ષની બાળકી રમતા રમતા પ્લાસ્ટિકની દડી ગળી ગઈ હતી, જેના કારણે આ માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. એક અઠવાડિયા બાદ આ બાળકીનું મોત નીપજ્યું. પાર્થવી ચાવડા નામની આ બાળકીનું મોત નીપજ્યું છે. શ્વાસ લેવામાં તકલીફ થતા સારવાર માટે બાળકીને ખસેડવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર બાદ આ બાળકીનું મોત નીપજ્યું છે.